31stની ઉજવણીને લઈને સુરત પોલીસ એક્શનમાં આવી ગઈ છે. તો રાત્રિના સમયે ઉમરા પોલીસે ડુમસ રોડ પર ચેકિંગ હાથ ધરી ધૂમ સ્ટાઇલમાં વાહનો હંકારનારો સામે લાલ આંખ કરી 90 જેટલી બાઇકો કબજે લીધી હતી, જેને લઈને કાયદો તોડનારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતના ડુમસ રોડ પર કેટલાક યુવાનો છાકટા બની બેફામ રીતે વાહનો હંકારી પોતાની સાથે અન્યોના જીવ પણ જોખમમાં મૂકે છે. ત્યારે હાલમાં આગામી સપ્તાહમાં 31stની ઉજવણી થનાર હોય અને 31stની ઉજવણીમાં લોકો છાકટા ન બને તે માટે સુરત પોલીસ દ્વારા અત્યારથી જ કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. સુરતની ઉમરા પોલીસે ડુમસ રોડ પર શુક્રવારે રાત્રે ચેકિંગ હાથ ધર્યું હતું અને રાત્રિના સમયે ધૂમ સ્ટાઇલમાં બાઇક ચલાવનારો સામે લાલ આંખ કરી હતી. પોલીસે ધૂમ સ્ટાઇલમાં બાઇક ચલાવનારો સાથે નંબર પ્લેટ વગરની મળી 90 જેટલી બાઇકો કબજે કરી હતી. સાથે પોલીસે અસામાજિક તત્વો સામે પણ કાર્યવાહી કરી હતી. સુરત ડુમસ રોડ પર ઉમરા પોલીસ દ્વારા હાથ ધરેલા ચેકિંગમાં ડીસીપી, એસીપી, પીઆઈ સહિત 50 પોલીસ કર્મચારીઓએ કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેને લઈને અસામરિક તત્વોમાં રીતસરનો ફફડાટ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સીટા.